હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના 10:30 અને હું ગઈ હતી મેંગો લેવા. મેંગો લઈને આવી, સુધારીને ખાધી બધાએ. તો અહીંયા મમ્મી સુધારે છે ભીંડો અને આધ્યાબેન પીએ છે સોડા અને જોવે છે જેઠાલાલ. પપ્પા અમારા ઝૂલે છે ઝૂલામાં અને મંથ વહી ગયો રમવા. તો આજે શું ભીંડાનું બનાવવાનું? સંભારો, શાક? આજ હવે હું વિચારતી, ખબર મમ્મી, મગ મેથીનું શાક. હવે હું ન પલ રહી, ભૂલાઈ ગયું. હવે હું નાસ્તો કરતી હતી ને તો એ મને યાદ હતું. શેનું? મેં કીધું મગ મેથી પલાળી દઉં ને તો પછી મગજમાં નીકળી ગયું મને. અને મેંગો લઈ આવી એ બતાવું. આ મેંગો લઈ આવી છું, અહીંની ફેમસ બેગનપલ્લી, 60 રૂપિયાની કિલો આવી અને સુધારી ખાઈ પણ લીધી. બહુ મસ્ત મીઠી મીઠી છે. શેમાં? એ રીંગણીમાં એ મોટી તો જો થઈ ગઈ. કઈ રીંગણી છે? ઝુમખડી. આ સફેદ પાંદડા થવા માંડ્યા, આને છાસ છાસ છાંટવી પડે લગભગ હો મને બહુ.
આમાં ઈ કેવું આ લીલીમાં આવે, ઓલા હરગવામાં આવે.
હરગવો નહીં, લીમડો.
લીમડા.
આ મારું બિલ્લીનું ઝાડ છે અને લીમડાના પાંદડા જો ઓલા થવા માંડ્યા, દાગા દાગા વાળા. તુલસીમાં છે ને આ મરચી છે અને અહીંયા વાવ્યું છે પપ્પાએ કંઈક નાની નાની કોથળીમાં કંઈક ભરીને. ઓલી ચટણીની કોથળીયું લાગે છે. ધનવેલ છે આ. ભુવનેશ્વરના આજના વેધરનું વાત કરીએ તો એકદમ ક્લાઉડી ક્લાઉડી છે. બપોર પછી વરસાદ આવશે લગભગ કન્ફર્મ, કેમ કે તડકો નથી, ગરમી જાજી છે આજે, હ્યુમિડિટી જાજી છે. રીંગણીનો એક છોડ છે, ત્રણ છોડ છે, બે નાના છે. જોવા દેખાણા. આ રીંગણી.
હા, જંગલી જંગલી જંગલી
છે.
પાંદડા જુઓ એટલું
આ કયો આપણી છે?
કલમ કલમ કરીને પાંદડા જુઓ કેવા જુદી પડી.
ઈ થઈ ગયું, ગ્રાફ્ટિંગ થઈ ગયું.
આવ્યો જ નહીં ગ્રાફિક આવ્યો પાછું મેં કર્યું.
અહીંયા પપ્પાએ ગ્રાફ્ટિંગ કર્યું છે રીંગણીનું. અહીંની જંગલી રીંગણીમાં આવી હતી અને પપ્પાએ એમાં ગ્રાફ્ટિંગ કર્યું છે. આપણી જો ઝુમખડી આવી ને, ઝુમખડી કેવી ઝુમખડી, સફેદ કલરના રીંગણા આવે, સફેદ ને પર્પલ.
લીલી લીલી.
ગ્રીન કલરના, હા. તો આવું ચાલ્યા કરે ઘરે બેઠા બેઠા પપ્પા આવું કામ કર્યા કરે. રીંગણા તો કેટલાક આવે કઈ ખબર નહીં હવે.
દુરકડી નથી લેતા મમ્મી ઓલી.
મને કોક જાય જેવી થાય ને હું નથી.
ત્યાંથી આવડું રીંગણું નહોતું આવ્યું.
હા, છે.
એ ઝીણા ઝીણા તોડી લેવાનું, બીજું શું, લુરખડી તો નથી.
હા, જેવા આવે એવા આવે એને પહોંચાય. આવે એટલે ખાઈ લેવું રીંગણાનું શાક.
આ સક્સેસ જાય ને તો લુરખડી નથી.
કેમ કે અહીંયા નાના નાના રીંગણા મળતા નથી, તો રીંગણી વાવી છે. બહુ બધું શાકભાજી વાવ્યું, બહુ બધું વાવ્યું, અત્યાર લગી કાંઈ થયું નથી. હવે છેલ્લો ચાન્સ છે, રીંગણી વાવી છે પપ્પાએ, ખબર નહીં હવે આવે કે ના આવે, સુકાઈ જાય. કેમ કે ધૂપ સવારમાં 1થી 2 જ કલાક આવે. ધૂપ પણ જોઈ અને ખાતર પણ જોઈ. દેશી ખાતર અહીં ક્યાં લેવા જાવું ફ્લેટ ઘરમાં, અને એમાં નાખી તો વાસ આવે. જોઈએ આગળ શું થાય. અને આ છે મારા મમ્મીએ કચરો કાઢી હતી, ખુરચી ને બધું ઉપર રાખી દીધું છે, તો થોડું ગંદુ દેખાતું હશે તમને. અને આ દુપટ્ટા છે, આના છેડા ઓટવાના છે. અને આ છે બે કુર્તી, પેન્ટ બેના કાલે સિવાઈ ગયા છે, ઇસ્ત્રી કરી અને રાખી દીધા છે. જો આ અહીંની ઉડીશાનું ફેમસ કપડું છે સંબલપુરી. આ ડિઝાઇન ફેમસ, આ ડિઝાઇન હોય ને એટલે બહુ એક્સપેન્સિવ હોય. અને આ છે સિલ્ક, 11,000નો ડ્રેસ છે. ગ્રીન દુપટ્ટો છે અને ગ્રીન પ્લેન પેન્ટનું કપડું છે. અને આ રેડવાળા તો જોવો જ છો તમે બધાય. અને આ અસ્તર છે. તો ચાલો મળીએ આગળ. હવે હું થોડુંક નાહી લઉં, કેમ કે સવારે નાસ્તો કરી અને મારું કામ કરવા માંડી હતી. ઇન્ટરલોક કર્યું, આયરન કર્યું કપડાને, અને ત્યાર પછી આધ્યાને લેવા ગઈ, એના પછી કેરી લેવા ગઈ, એટલે સવારમાં જલ્દી જલ્દી નાહી નહોતી. તો મળીએ આગળ. શું કરો સાધ્ય? જમી લીધું? એમ જમી લીધું? તને કહું છું, શું જમી? ભીંડી મસાલા.
સંભારો.
હા.
મસાલો, શાક, રોટલી અને છાશ.
ઓકે, અહીંયા થઈ ગયું છે મારું જમવાનું રેડી. મંથ જમી લીધું? શું કરો સાધ્ય? જમી લીધું? એમ જમી લીધું? તને કહું છું, શું જમી? ભીંડી મસાલા.
સંભારો.
હા.
મસાલો, શાક, રોટલી અને છાશ.
ઓકે, અહીંયા થઈ ગયું છે મારું જમવાનું રેડી. મંથ જમી લીધું?
વાગી ગયા છે સાંજના 5. હું અને મમ્મી બેસી ગયા છે ગાજર ખાવા.
ભગવાન નવરા વિડીયો ઉતારી.
હું કહો મમ્મી?
ભગવાન નવરા વિડીયો ઉતારી આવતો.
કાલ ને? હા, કાલે પૂર્ણિમા છે એટલે આ નીચે જગન્નાથ ભગવાનને સ્નાન કરાવશે 108 ઘડેથી કા સ્નાન કરાવશે. તો ટાઈમ હશે તો હું જાઈશ વિડીયો લેવા. અને અમારા આધ્યાબેન, બોલો આધ્યાબેન.
બ્લુ કલર ગોતો જોઈ.
આમ પેલા હાથ દે.
હા, અહીંયા રાખી દીધા છે બટેટા બોઇલ કરવા. બનાવવાના છે આજે બ્રેડ પકોડા, કેમ કે સાંજે તો અમને કોઈને શાક રોટલી ભાવતા નથી. શું બનાવું કા રોજે સાંજે? શાક તો અડધા મળે નહીં અહીંયા. હા, નહીં ઉતારે. અહીંયા મારું કામ ચાલુ છે. સવારે બંને કુર્તી કટિંગ કરી નાખી છે અને અસ્ત્ર પણ અત્યારે જોડી દીધા અને હવે ખાલી ફિનિશિંગ બાકી છે, ગળું લગાવવાનું પેપર પેસ્ટિંગનું. આ રીતે કટિંગ કરી નાખ્યું છે કંઈક.
અહીંયા મમ્મી બનાવી રહ્યા છે ચટણી. શું બનાવવાનું મમ્મી?
પકોડા બનાવવાના છે, લસણ, આદુ, મરચી.
બ્રેડ આવી ગઈ છે, કોથમીર, બ્રેડ, લસણ. અહીંયા આ બાજુ બટેટા બફાઈ ગયા છે પકોડા માટે. અહીંયા રાધિકા ચાલુ છે એનું સ્ટિચિંગનું કામ. પકોડા બનાવે છે મમ્મી?
હા, તો બધું વિડીયો લઈ લીધું.
ચટણી બનાવે.
બ્રેડ ને એવું બધું
બધું લઈ લીધું.
એટલી વારમાં ધીમે ધીમે.
ગરમ થઈ ગયું છે, લીમડો નાખી દીધો, પ્યાજ, દહીં.
તડકો ડુંગળીવાળો નાખી દીધો છે મસાલામાં. હવે બ્રેડ ભરી સીધા બેસનના બેટરમાં ડીપ કરી સીધું ફ્રાય કરવાનું. અહીંયા અમારી બ્રેડ ભરાઈ ગઈ છે. આ બેટર છે, પકોડા કરે. બ્રેડ ભરી લીધી છે.
ચાય મમ્મી બનાવે છે પકોડા. બની ગયા મમ્મી? ઓછા બનાવજો, આ પકોડા બહુ જોઈ નહીં, બબે ત્રણ ત્રણ માં ધરાય છે.
અમે તેને ફોન કામ કરતી હતા.
હે?
ખાવા કરી નાખજો.
હા.
આ હું કામ કરતી બે પેકેટ ફૂટી હતા.
ચાર કટકા કરી નાખે. આ જો ઉડવાની બીક લાગે.
કાંઈ ન લાગે.
કેટલા કેટલા પેકેટ ભર્યા? બે.
બે નાનું મોટું બે.
એક મોટું ભર્યું હોત ને તોય થઈ રહે. રાત્રે ડિનર કરી અને થઈ ગયા છીએ ફ્રી એકદમ. અને વાસણ પણ ઉટકી નાખ્યા છે. જો એકદમ કિચન ક્લીન થઈ ગયું છે. સવારે ઉઠી અને બધુંય પહેલેથી સ્ટાર્ટ કરવાનું કામ.
તારે આવશે નીચે.
અને અહીંયા મમ્મી બધાને ખવડાવી અને બેસી ગયા છે આરામ કરવા. તો એ કહે છે કે નીચે ચલ વોકિંગ કરવા. જો હવે મારે જવાનું છે અસ્તર લેવા અને જોઈએ બંને છોકરાઓ શું કરે છે.
હાલો બચ્ચો, શું કરો છો?
લર્ન કરી.
પઢાઈ, હોમવર્ક? હે, હા, તો મંથ તારે કેટલું બાકી છે મંથ હોલિડે હોમવર્ક?
બધું.
રોજ તું થોડુંક થોડુંક કે.
થોડું થોડું.
હે?
મમ્મા.
બધું બાકી જ છે.
અરે હે મમ્મા.
જો સેટરડે આવે ને તો બધું ખતમ થઈ જવું જોઈએ.
ખાલી ઇંગ્લિશ નું હે ને.
જી હોય, ઇંગ્લિશ હોય કે મેથ્સ હોય કે હિન્દી હોય, જી હોય.
પિક્ચર જોવા જવું.
સેટરડે ખતમ. સરસ મજાના બધાએ પકોડા ખાઈ લીધા, બહુ મસ્ત બન્યા હતા, યમ્મી યમ્મી.
શું કરો?
અને અહીંયા જો મમ્મીને પાછો કોકનો વિડીયો કોલ આવી ગયો.
બસ જમી નવરા થયા, આંટી સીવાની.
સીવાની છે. હા, અહીંયા અમારા વહુરાણીનો વિડીયો કોલ આવી ગયો.
અમારું મોટું કેમ ઝાંખું દેખાય?
ઝાખું દેખાય છે તમારું મોઢું. હાથ અડી ગયો હોય છે. જમીને થઈ ગયા ફ્રી.
જમીને.
અને અમારા વહુ બટાનો વિડીયો કોલ આવી ગયો છે. બેટા ક્યાં ગયા? નથી સાથે? આ તો હોમવર્ક કરે છે ને અહીંયા મંથ આવ્યો છે સર્ટિફિકેટ લઈને. શેનું મંથ? આબાકસનું. કેટલા લેવલ પૂરું થયું? ટુ?
બીજા લેવલ.
તો તારે થ્રી લેવલ તો પૂરા થઈ ગયા ને?
આટી દે સર્ટિફિકેટ.
ત્રીજા લેવલનું ક્યારે આપશે?
મને ખબર.
પૂછી લેજે. ફોર્થ લેવલ આલે ને ફોર્થ? હે?
હા.
હાલે રાખે.
તો અહીંયા મંથને આબકસનું સર્ટિફિકેટ મળી ગયું છે, સરસ મજાનું. Thank you બેટા. ચલો, રાતના વાગી ગયા છે 10 અને હું અને અમિત અમે ગયા હતા એક શોપ પર કપડાનું અસ્તર લેવા માટે. ત્યાંથી આવી ગયા અને છોકરાઓ સુવાની તૈયારી કરે છે.